ગીરસોમનાથ ખાતે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવનું પવિત્ર યાત્રાધામ આવેલું છે. તો શ્રાવણ માસ દરમિયાન સોમનાથ મંદિર ખાતે શ્રદ્ધાળુઓ મોટા પ્રમાણમાં વાહનો લઈને આવતા હોય છે, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ટ્રાફિકની સમસ્યા નિવારી શકાય તે માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં અનુસાર સોમનાથ મંદિર મુકામે શ્રાવણ માસ દરમિયાન આવતા શ્રદ્ધાળુઓના વાહનોની એન્ટ્રી સફારી બાયપાસ તરફથી થઈ અને સાથે ગોડલાક સર્કલ થઈને વેણેશ્વર થઈ તમામ પ્રકારના વાહનો એકમાર્ગીય રીતે ન્યૂ ગૌરીકુંડ પાર્કિંગમાં આવશે અને ત્યાંથી વાહનો પાર્કિંગમાં મૂકીને દર્શનાર્થી દર્શન કરી પરત ફરે ત્યારે પાર્કિંગમાંથી વાહનો લઈ ત્રિવેણી રોડ ઉપર આવેલ પ્રજાપતિ ધર્મશાળા પાસે નવા બનેલ સિમેન્ટ રોડ ઉપર થઈ સદભાવના ગ્રાઉન્ડમાં થઈને સફારી બાયપાસથી બહાર નીકળશે. આ જ રીતે ગોડલાક સર્કલ તરફથી આવતા વાહનો સોમનાથ શોપિંગ સેન્ટર આગળ જઈ જૂના અહલ્યાબાઈ મંદિરની પાછળથી એટીએમ વાળી ગલીમાં થઈને બહાર નીકળવાના રસ્તા તરીકે એક માર્ગીય જાહેર થવા તથા ગોડલાક સર્કલથી હમીરજી સર્કલ સુધી તથા હમીરજી સર્કલથી ત્રિવેણી રોડ સુધી નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. તો આ જાહેરનામું ફરજ ઉપરના સરકારી વાહનો, એસટી બસો, મેડિકલ ટીમના વાહનો તથા ઇમરજન્સી સેવાઓને લાગુ પડશે નહીં. આ જાહેરનામું આવતીકાલે એટલે કે પાંચ ઓગસ્ટ ત્રણ સપ્ટેમ્બર સુધી અમલમાં રહેશે. તો આ જાહેરનામાનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ મુજબ શિક્ષાને પાત્ર થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.